નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવી ચૂક્યા છીએ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાનું વાવેરા ગામ, કે જે રાજુલાથી નવ કિલોમીટરના અંતરે આવેલું છે અને અમરેલીથી સિત્તેર કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે. વાવેરા ગામમાં વાવેરિયા દાદાનું એક સુંદર મજાનું મંદિર છે. તો આજે આપણે ત્યાં દર્શન કરવા જવાના છીએ અને મંદિરનો થોડો ઘણો ઇતિહાસ ત્યાં જઈને આપણે જાણશું અને તમને બધાને વાવેરિયા દાદાના દર્શન કરાવવાના છે. આ તમે જે હાઈવે જોઈ રહ્યા છો તે વીજપડી રાજુલા હાઈવે છે અને આ હવે આપણે વાવેરા તરફ જે નાની ખેરાળી અને બાબરિયા ધાર જે કહેવાય તે તરફનો રસ્તો છે, તો આપણે ત્યાં અંદર જવાનું છે. તો ચાલો આજે આપણે દર્શન કરીએ વાવેરિયા દાદાના. બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે.
અમે લોકો વાવેરા ગામમાં અંદર પહોંચી ગયા છીએ અને જે આપણે વાવેરા દાદાનું જે મંદિર છે તે વાવેરા ગામની અંદર આવેલું છે. તો તમે કોઈને પણ પૂછી વાવેરા દાદાના મંદિરે આવી શકો છો. તો ચાલો હવે આપણે જઈએ વાવેરા દાદાના દર્શન કરવા અને આપણે જાણીએ એનો ઇતિહાસ.
બેસણા તારા બેસણા તારા વાવેરા રૂડા ગામ રે વાવેરિયા દાદા, એવો ડંકો દીધો રબારી કુળમાં, એવો ડંકો દીધો રબારી કુળમાં. હે એવા રૂડા લાગે રબારીના નેહડા, હે એવા રૂડા લાગે રબારીના નેહડા.
વાવેરિયા દાદા સંવત ચૌદસો ને પચાસ આ જગ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના વાવેરા ગામમાં આવેલી છે. આપણે દાદાના દર્શન કરીએ વાવેરિયા દાદાના, કે જેઓને ચાંદીની મૂર્તિમાં બેસાડવામાં આવ્યા છે વાવેરિયા દાદાને. તમે જુઓ, ચાંદીથી સંપૂર્ણ મઢેલું છે. વાવેરિયા દાદાની જગ્યા છે આ. દાદાના દર્શન કરો. આ મંદિરની બાજુમાં જ હનુમાનજી મહારાજનું એક નાનું એવું મંદિર છે અને એમની બાજુમાં બાજુની સાઈડમાં સંત શ્રી પ્રભુદાસ બાપુ, સંત શ્રી જદુરામ બાપુ અને સંત હરિરામ બાપુ ચરણ પાદુકા છે અને એમની બાજુમાં રામજી મંદિર અને રાધાકૃષ્ણ મંદિર છે. આ મંદિર સાથે સ્વામિનારાયણ ભગવાનનો પણ થોડો ઘણો ઇતિહાસ સંકળાયેલો છે, થોડી ઘણી વાતો સંકળાયેલ છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન સંવત અઢારસો ને એક્યાસીમાં જ્યારે વાવેરા ગામમાં વાવેરિયા દાદાના મંદિર ઉપર ચડી અને દાદા ખાચરની જાનને જોઈ રહ્યા હતા. તમે આ ફોટામાં જોઈ શકો છો કે મંદિર ઉપર ચડી અને જ્યારે દાદા ખાચરની જાન જઈ રહી હતી ત્યારે એ જોઈ રહ્યા હતા.
સ્વામિનારાયણ ભગવાનના વન વિચરણ કરતા ત્યારે તેઓ પીપાવાવ થઈને વાવેરિયા દાદાના દેવળ અને ત્યાં થોડી વાર રોકાયા હતા. તેમનો ઇતિહાસ અહીંયા દર્શાવવામાં આવ્યો છે. સાથે સાથે તમે પાળિયાના પણ દર્શન કરી શકો છો. તો હવે આપણે જાણીશું વાવેરિયા દાદાનો થોડો ઘણો ઇતિહાસ, કે જેઓ સંવત ચૌદસો પચાસ વર્ષો જૂનું આ મંદિર છે જે વાવેરિયા દાદાનું. તો તેમનો ઇતિહાસ થોડો ઘણો જાણીએ. તો બ્લોગમાં બન્યા રહો, ઇતિહાસ જાણીએ આપણે આગળ. તો આપણા અમરેલી જિલ્લામાં ઘણી એવી જગ્યાઓ આવેલી છે કે જે ઘણા લોકોએ જોઈ નથી, અને આવી બધી જગ્યાઓ વિશે આપણે માહિતી આપીએ છીએ. અને અત્યારે આપણે વાવેરિયા દાદાના જે પૌરાણિક મંદિર છે વાવેરા ગામમાં આવેલું છે ત્યાં આવી ગયા છે. તો આપણે અહીંયાના જે પૂજારી છે એમની સાથે મળી અને મંદિરના ઇતિહાસ વિશે થોડો ઘણો જૂનો ઇતિહાસ જાણીએ. તો તમારું નામ શું છે ભાઈ?
હર્ષદ મહારાજ.
હર્ષદ મહારાજ નામ છે. અને આ દાદા છે કેટલા વર્ષોથી આ મંદિર છે, કેટલા વર્ષો જૂનું આ મંદિર છે, એના વિશે તમે થોડું.
આ મંદિર છસો સાડી છસો વર્ષ જૂનું છે. એક રાજા દ્વારા બનાવવામાં આવેલું છે.
હા
અને આ ગામની જગ્યાએ પહેલાં જંગલ હતું અને નેહડો હતો એ ગામની બહાર હતો.
હા
એટલે કોઈ રાજાને કોઢ થયો એટલે એને દેશવટો આપ્યો હતો.
હા
એટલે એ રાજા અહીંથી પસાર થતો હતો એટલે ગામની બહાર આમ દૂરથી એને ધજાના દર્શન કર્યા, એટલે એને ધજાના દર્શન કરતાં જ કોઢ હારો થઈ ગયો. એ એ રાજા એવું વિચારે કે જો આ દૂરથી આ દર્શન કરવાથી જો સારું થઈ જતું હોય તો ત્યાં નજીક જઈને દર્શન કરીએ.
હા
એ રાજા અહીંયા આવે છે, દર્શન કરે છે અને અહીંયા મંદિર બનાવે છે. અને તે પહેલાં પણ એ રબારીના નેહડા હતા, એટલે એ લોકોની દીકરી વાલબાઈમાં હતા, એ ગાવો સારવા આવતા અહીંયા.
હા
અને એની એક ગાય હતી, એ રાખડી ઉપર આપમેળે દૂધ આપતી અને દાદા એ દૂધ પીતા. એટલે એ જોઈને એ દીકરી અહીં દાદાને દાદા એને પ્રસન્ન થાય છે અને એ દીકરી આ રાખડીમાં સમાઈ જાય છે. ત્યારથી કળોતરા રબારીના ઈષ્ટદેવ છે વાવરિયા દાદા. એ લોકો કર ને બધું અહીંયા કરે છે.
એટલે વર્ષો જૂનું આ મંદિર છે, વર્ષો જૂનું.
વર્ષો છસો સાડી છસો વર્ષ.
અને આ પહેલાથી જ આ મંદિર એટલું જ છે કે પહેલા મંદિર નાનું એવું હતું?
નહીં નહીં, જૂનું મંદિરનો ફોટો તો સામે છે.
હા,
આ તો હમણાં બે વર્ષથી રિનોવેશન કરાવ્યું છે.
નવું મંદિર બનાવવાનું. અને આપણે ઉપર જે રાફડો જોયો એ પહેલેથી જ ત્યાં છે કે
એ તો પહેલેથી હોય, પણ આ મંદિર પાછું બનાવ્યું હોય ને ત્યારે ઉપર લઈ લીધું હોય.
બનાવ્યું ના ઉપર લઈ લીધું છે? ઓકે. તો વર્ષો જૂનું આ મંદિર છે. જો તમે વાવેરા કે એટલા અંત આજુબાજુના પંથકમાં આવો તો આ જગ્યાએ જરૂરથી જરૂર આવજો, કેમ કે ખૂબ જ જૂનું મંદિર છે. અને શનિ રવિ હોય કે આડા દિવસો હોય ત્યારે આ મંદિરમાં ઘણા લોકો આવે છે. દૂરથી પણ આ મંદિરમાં આવતા હોય છે ને, ઘણા લોકો આવે છે.
હા, ઘણા લોકો આવે.
તો આ જગ્યા અમને મહાવીરભાઈએ બતાવી હતી. મહાવીરભાઈ, તમે આ મંદિર વિશે શું કહેવા માંગો છો? કેટલા વર્ષોથી તમે તો એમ કહો છો કે તમારું મામાનું ગામ છે, એટલે વર્ષોથી અહીંયા
સર, આખા ગામનું શ્રદ્ધાનું કેન્દ્ર છે.
આપણે અહીંયા આવતા હોય ત્યારે બાપુના દર્શન તો કરીએ જ છીએ.
દરિયે છે. તમે અમને કેટલા ટાઈમથી કહેતા હતા કે નહીં આ જગ્યાના દર્શન કરવા જેવા છે, અને કેટલા ટાઈમથી તમે એમ કહેતા હતા કે આ જગ્યા જોવા જેવી છે.
મારે તો.
અમે પણ અહીં આવીને ખૂબ જ મજા આવી આ જગ્યાના. તો આ તો વાવેરિયા દાદાનો ઇતિહાસ. વિડીયો ગમે તો આગળ શેર કરજો.
આપણે વાવેરિયા દાદાના દર્શન કર્યા. જ્યારે દાદા બાપુ ખાચરના લગ્ન હતા ત્યારે સ્વામિનારાયણ ભગવાન અહીંયા વન વિચરણ કરતા હતા, ત્યારે આ મંદિર ઉપર સ્વામિનારાયણ ભગવાન દાદા ખાચરની જાન ક્યાં પહોંચી છે તે જોવા માટે ઉપરથી જોતા હતા. અને હું તમને જે વાવેરિયા દાદા છે તેનો રાફડો પણ છે, તો ચાલો અમારી જોડે ઉપર, હું તે પણ તમને બતાવું છું.
તો આ મંદિરની ઉપર તમે રાફડો જોઈ શકો છો. વાવેરિયા દાદાનું આ મંદિર ઉપરથી તમને નજારો બતાવી રહ્યો છું. અને જ્યારે દાદા બાપુ ખાચરના લગ્ન હતા અને સ્વામિનારાયણ ભગવાન જે અહીંયાથી તેમની જાનને જોઈ રહ્યા હતા, આ એ જ જગ્યા છે, આ એ જ મંદિર છે વાવેરિયા દાદાનું. જો તમે ક્યારેય વાવેરા તરફથી પસાર થાવ, વીજપડીથી રાજુલા તરફ પસાર થાવ, તો વાવેરા ગામનું પાટિયું આવે છે, ત્યાંથી એક જ કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે અને ગામની વચ્ચે વાવેરા દાદાનું આ મંદિર આવેલું છે. સુંદર મજા. તો તમને અમારો આજનો આ સુંદર મજાનો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને ખૂબ જ શેર કરજો. અને અમે અનેક પ્લેટફોર્મ જેવા કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ત્રણેય પર છીએ, તો તેની લિંક નીચે આપેલી છે, તો ત્યાં જઈ અને તમે અમને ફોલો કરી લો. અને આ જે જગ્યા વાવેરિયા દાદાની જે સુંદર મજાની જગ્યા છે એનું પણ ડિસ્ક્રિપ્શનમાં લોકેશન ડિટેલ આપી દીધી છે, તો આ જગ્યાના પણ તમે દર્શન કરી શકો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ રુદ્રાક્ષ ફાઉન્ડેશનને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.